આ ગુંદર પાકની રેસીપી એટલી બધી ઇઝી છે ને કે એક જ વાટકીથી બધું માપી શકો, કોઈ જ રેશિયો યાદ રાખવાની જરૂર નહીં. અને હું તમને બતાવીશ ગુંદર પાક એ રીતે કે સૌ કોઈ ઘરે ઇઝીલી બનાવી શકે 100% પરફેક્ટ ટેક્સચર સાથે. અને ખાસ વાત, આ બનાવેલો છે ગોળથી, એટલે સ્વાદ પણ સુપર અને હેલ્થ પણ. તો ચલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલું સ્ટેપ છે ગુંદર તળવાનો. તો કઢાઈમાં 2 ચમચી ઘી એડ કરવાનું છે. અને હવે મેં છે ને આ એક વાટકીનું માપ આખી રેસીપીમાં ફોલો કર્યું છે, તો આ રીતે એક વાટકી લઈ લીધી છે, એ ભરીને ગુંદર લીધો છે. હવે આ ગુંદરને આપણે તળવાનો છે. તો થોડું ઘી ગરમ થાય ને એટલે ગુંદરનો એક નાનો ટુકડો એડ કરીને જોઈશું, ધીમેથી ફૂલીને ઉપર આવે ને એકદમ સરસ રીતે. તો ગુંદર તળવા માટે ઘી છે ને આટલું ગરમ જોઈએ, એકદમ વધારે પડતું ગરમ પણ નહીં. જો ગુંદર અંદર એડ કરીએ ને તો એકદમ ફૂલીને ઉપર આવી જશે અને અંદરથી તો કાચો રહી જશે. બસ, તો ઘી છે ને એકદમ પરફેક્ટ ગરમ છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને હવે થોડો થોડો ગુંદર એડ કરતા જઈને આપણે તળવાનો છે. વચ્ચે જરૂર લાગે ને તો એકાદ મિનિટ માટે ગેસની ફ્લેમ સ્લો કરી શકાય છે અહીંયા, પણ ગુંદર છે ને એકદમ સરસ રીતે શાંતિથી તળવાનો છે. તો અહીંયા ગેસની ફ્લેમ સ્લો કે મીડિયમ એ રીતે રાખવાની છે. જરૂર લાગે તો સ્લો કરવાની છે અને પાછી થોડી મીડિયમ કરી લેવાની છે અને એકદમ શાંતિથી ગુંદરને તળવાનો છે, એટલે અંદરથી પણ એકદમ સરસ રીતે ગુંદર તળાઈ જાય, બિલકુલ કાચો ના રહે. જો ગુંદર કાચો રહે ને તો પછી છે ને દાંતમાં ચોંટતો હોય છે, તો આપણે એ રીતનો નહીં જોઈએ. તો આટલો ગુંદર છે ને મેં 2થી 3 વાર બેચમાં તળ્યો છે અને જરૂર લાગે ને તો 1થી 2 ચમચી જેટલું ઘી પાછું એડ કરવાનું છે. એક સામટું આપણે એટલા માટે નથી એડ કરતા કારણ કે છે ને ગુંદરમાંથી પણ થોડી ઘણી છે ને ગંદકી નીકળતી હોય છે ઘીમાં, તો પછી એ ઘી કામમાં નથી આવતું. હવે આ જે તળેલો ગુંદર છે ને એમાંથી થોડો ગુંદર કાઢી લઈએ ગાર્નિશિંગ માટે અને બાકીનો ગુંદર છે ને એને આ રીતે વાટકીથી પ્રેસ કરતા જઈને આપણે ક્રશ કરી લેવાનો છે. તો આ ગુંદરને છે ને વાટકીથી જ આ રીતે ક્રશ કરવાનો છે. જો એવું વિચારીએ ને કે આને મિક્સર જારમાં ક્રશ કરી નાખીએ તો મિક્સર જારમાં છે ને એટલો બધો ભૂક્કો થઈ જશે ને તો એને કાઢવો પણ અઘરો થઈ જશે. 3થી 4 મિનિટ લાગશે, પણ ગુંદર આ રીતે વાટકીથી જ એકદમ સરસ રીતે ક્રશ થઈ જશે. તો હવે આ ક્રશ કરેલા ગુંદરને સાઈડમાં મૂકી દઈએ અને જે વાટકીના માપથી આપણે ગુંદર લીધો હતો ને માપીને આખી વાટકી ભરીને, એ જ વાટકી ભરીને આપણે અહીંયા ડ્રાયફ્રૂટ લેવાના છે. તો મેં અહીંયા કાજુ, બદામ અને અખરોટ લીધેલા છે. તમારી પાસે પિસ્તા અવેલેબલ હોય અને એડ કરવા માંગતા હોય તો કરી શકો છો. એને અધકચરું અથવા તો ફાઇન ક્રશ કરી લેવાનું છે. બસ, તો હવે છે ને કઢાઈમાં ઘી લેવાનું છે. મેં અહીંયા 3 ચમચી ભરીને ઘી એડ કર્યું છે અને હવે ઘી ગરમ થાય ને એટલે જે વાટકીના માપથી આપણે ડ્રાયફ્રૂટ અને ગુંદર લીધેલો એ જ વાટકી ભરીને ઘઉંનો લોટ લેવાનો છે. ઘી ગરમ થાય એટલે એની અંદર એડ કરી દેવાનો છે અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. ધીમા તાપે કોન્સ્ટન્ટ હલાવતા જઈને આ લોટને એકદમ સરસ રીતે ઘીમાં એનો કલર થોડો ચેન્જ થાય અને શેકાવાની સરસ સુગંધ આવે ને ત્યાં સુધી આપણે શેકવાનો છે. તો આ લોટ શેકવામાં છે ને સહેજ પણ ઉતાવળ નથી કરવાની, કારણ કે ગુંદર પાકનો જે ટેસ્ટ છે ને એ મેઇનલી આના ઉપર ડિપેન્ડન્ટ હોય છે. જો કાચો રહી જશે ને તો ગુંદર પાક ખાવાની બિલકુલ મજા નહીં આવે. તો જેમ જેમ લોટ શેકાવા આવશે ને એમ આ રીતે હલાવવામાં હલકો થઈ જશે અને ફૂલશે અને એનો કલર થોડો ડાર્ક થઈ જશે. બસ, તો લોટ છે ને ઓલમોસ્ટ શેકાવા આવ્યો છે. 5થી 7 મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે મને અહીંયા. હવે જે વાટકી ભરીને આપણે લોટ, ડ્રાયફ્રૂટ અને ગુંદર લીધો એ જ વાટકી ભરીને સૂકા કોપરાનું છીણ એડ કરવાનું છે.
એને પણ લોટની સાથે એકાદ મિનિટ માટે શેકવાનું છે. અલગ અલગ શેકવા કરતાં આપણે લોટમાં જ એડ કરી દીધું. અને હવે ક્રશ કરેલો જે ડ્રાયફ્રૂટ રાખેલા એ પણ અંદર એડ કરી દેવાના છે. અને હવે એને પણ સાથે 1થી 2 મિનિટ માટે આ રીતે કોન્સ્ટન્ટ હલાવતા જઈને લોટની સાથે શેકી લેવાનું છે. જો તમને અહીંયા મિક્સર થોડું ડ્રાય લાગે ને તો 1થી 2 ચમચી જેટલું ઘી એડ કરી શકો છો. તો છે ને એકદમ ઇઝી મેથડ, અલગ અલગ શેકવા કરતાં આપણે લોટમાં જ બધું એડ કરી દીધું. અને હવે છે ને મેં અહીંયા જે વાટકીના માપથી આપણે બધું જ લીધું ને એ વાટકી અડધી ભરીને મિલ્ક પાવડર લીધો છે. ટોટલી ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. આ ખાલી અને ખાલી ટેસ્ટ માટે છે, એટલે ના હોય તો તમે ટેન્શન ના લેતા. અને હા, આની જગ્યાએ તમે મોળો માવો એડ કરવા માંગતા હોય ને તો એ પણ અડધી વાટકી જેટલો એડ કરી શકાય છે, એનાથી ટેસ્ટ એનહાન્સ થઈ જાય છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે મેં હવે, અને તળેલું ગુંદર ક્રશ કરીને રાખ્યો હતો ને બસ એ એડ કરી દેવાનો છે અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. બસ, તો અહીંયા થોડું ધ્યાન એ વાતનું રાખવાનું છે કે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને ત્યાર પછી જ ક્રશ કરેલું ગુંદર એડ કર્યો છે અને બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે 1.5 ચમચી જેટલો મેં અહીંયા સૂંઠનો પાવડર એડ કર્યો છે. તમને ઇલાયચીની ફ્લેવર ભાવતી હોય તો એ પણ અહીંયા અડધી ચમચી જેટલું એડ કરી શકો છો અને સાથે જ ચપટી જેટલો જાયફળ પાવડર પણ એડ કરી શકો છો, પણ મને આવો સિમ્પલ ટેસ્ટ ભાવે છે એટલે મેં એને સ્કીપ કર્યું છે. તો કઢાઈને સાઈડમાં મૂકી દઈએ અને ગોળને મેલ્ટ કરી લઈએ. તો પેનમાં 2 ચમચી જેટલું ઘી લીધું છે. જે વાટકીના માપથી આપણે લોટ, સૂકા કોપરાનું છીણ, ગુંદર, ડ્રાયફ્રૂટ લીધું ને એ એક આખી વાટકી ભરીને અને બીજી અડધી વાટકી ભરીને સમારેલો ગોળ લેવાનો છે, એટલે કે 1.5 વાટકી. તો ગોળ અહીંયા સમારીને લેશો ને તો કામ થોડું ઇઝીલી થઈ જશે. હવે મીડિયમ ફ્લેમ રાખવાની છે ગેસની અને કોન્સ્ટન્ટ હલાવતા જઈને ગોળને આપણે ખાલી મેલ્ટ જ કરવાનો છે. થોડા ગઠ્ઠા દેખાય તો આ રીતે સ્પેચ્યુલાથી કે ચમચાથી એને ભાંગી નાખવાના છે. તો બસ અહીંયા ધ્યાન એ જ વાતનું રાખવાનું છે કે ગોળને ખાલી આપણે મેલ્ટ કરવાનો છે અને બિલકુલ ઓવરકુક નથી કરવાનો. જેવો ગોળ મેલ્ટ થઈ જાય એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ગોળ મેલ્ટ થયા પછી જો તમે એને કૂક કરશો ને વધારે તો એ ચવડ થઈ જશે. બસ, તો ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. કઢાઈમાં જે આપણે મિક્સર રાખ્યું હતું એમાં એડ કરી દેવાનું છે. એકદમ સરસ રીતે ગોળને બધી જ વસ્તુ સાથે એકદમ મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા તમને જરૂર લાગે ને કે મિક્સર ડ્રાય લાગે તો તમે 1થી 2 ચમચી જેટલું ઘી ગરમ કરીને એડ કરી શકો છો. આ મિક્સરમાંથી તમે લાડુ પણ બનાવી શકો છો અથવા તો ઠારીને સુખડીની જેમ સેટ પણ કરી શકો છો. તો બધી જ વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને મિશ્રણ ડ્રાય પણ નથી. હવે જે પ્લેટમાં કે થાળીમાં ઠારવાનું હોય ને એને ઘીથી એકદમ સરસ રીતે ગ્રીસ કરી લેવાની છે અને ત્યાર પછી મિશ્રણ એમાં લઈ લઈશું અને એકદમ સરસ રીતે એને સેટ કરી લેવાનું છે. તો હવે એક વાટકી લઈ લેવાની છે અને એનાથી ઉપરની જે સરફેસ છે ને એને એકદમ સરસ રીતે સ્મૂથ કરી લઈશું. તો આ રીતે દબાવતા જઈને, ફેરવતા જઈને એની ઉપરની સરફેસ છે ને સ્મૂથ કરી લઈશું. બસ, તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ઉપરની જે સરફેસ છે એ સ્મૂથ થઈ ગઈ છે. તો હવે આપણે જે ગુંદર કાઢેલો ને તળેલો એને ઉપરથી ભભરાવી દઈએ આ રીતે. આ ટોટલી ઓપ્શનલ છે, પણ છે ને ગુંદર પાક લુકમાં આનાથી સારો લાગતો હોય છે. સાથે જ બદામની કતરણ ભભરાવવાની છે. તમારી પાસે પિસ્તાની કતરણ હોય તો એ પણ અહીંયા એડ કરી શકો છો. વાટકીથી થોડું પ્રેસ કરી લઈએ. હવે આ મિશ્રણ ગરમ હોય ને ત્યારે જ એમાં કટના માર્ક લગાવી દેવાના છે. જો ઠંડુ થઈ જશે ને તો થોડું વખરી જશે. એના કરતાં આ રીતે ગરમ ગરમમાં કટના માર્ક્સ લગાવશો ને તો ઠંડુ થયા પછી એકદમ સરસ ક્લીન પીસ બહાર નીકળશે.
તો હમણાં જે પ્રમાણે ઠંડી પડી રહી છે ને, આ ગુંદર પાક છે ને અડધો કલાકથી 1 કલાકમાં સરસ રીતે સેટ થઈ જ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્લીન પીસ બહાર આવી રહ્યો છે. તો આ ગુંદર પાકને તમે 15થી 20 દિવસ માટે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો અને ઠંડીમાં સવાર સવારમાં એન્જોય કરી શકો છો. રેસીપીને ટ્રાય કરજો, સેવ અને શેર કરજો.